ગીર સોમનાથમાં વરસાદ પ્રદ્યુમન કોડીનાર અને સૂત્રપાડા વિસ્તારના ગામડાઓની મુલાકાત લેશે ખેડૂતોના ખેતરોની મુલાકાત કરી નુકસાની નો તાગ મેળવશે પાલિકા ઉપપ્રમુખ શિવાભાઈ સોલંકીની સરકારને રજૂઆત બાદ મંત્રીઓ કોડીનાર સુત્રાપાડાની મુલાકાતે આવશે

ઘાસચારો જે છે માટેનો એનો પણ કારણ કે દૂધ જે દૂધનું બહુ મોટું ઉત્પાદન કરે છે લોકો એને પણ બધા એવો એક ખેડૂતો નહીં હોય કે કોઈને નુકસાન નહીં થયું હોય એટલે આ વરસાદથી બધા ખેડૂતને બહુ એક એક માણસને પાસ કરીને નુકસાન કરે છે એવો વરસાદ જે છે વાતાવરણ બગાડ્યું છે